નમસ્કાર મિત્રો, ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019ની કલમ 35 હેઠળ ફરિયાદ ગ્રાહક સુરક્ષામાં કરી શકાય છે. ફરિયાદ નોંધાવવા હકુમત ત્રિસ્તરીય ફરિયાદ નિવારણ તંત્ર ગ્રાહક પોતાના રહેણાંક જિલ્લામાં ફરિયાદ કરી શકે છે. જિલ્લા કક્ષાએ જિલ્લા કમિશનમાં 50 લાખ સુધીની ચૂકવાયેલ અવેજ માટે ફરિયાદ કરી શકે છે. રાજ્ય કક્ષાએ રાજ્ય કમિશનમાં 50 લાખથી 2 કરોડ સુધીની ચૂકવાયેલ અવેજ માટે ફરિયાદ કરી શકાય છે. રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય કમિશનમાં 2 કરોડ કરતાં વધુ ચૂકવેલ અવેજ માટે ફરિયાદ કરી શકાય છે. આ ઉપરાંત જાગૃત અને સુરક્ષિત ગ્રાહક તરીકે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ? તો ગુણવત્તાના પ્રતીક ચિહ્નો જોઈને ખરીદી કરો, મેડિકલ પોલિસી લેતા સમયે શરતો અને નિયમો વાંચો, એમઆરપી કરતાં વધારે કિંમત ક્યારેય ન ચૂકવો, નુકસાનવાળી અને હલકી ગુણવત્તાવાળી ચીજવસ્તુઓ સામે ફરિયાદ નોંધાવો અને પાકું બિલ માગો. આ સિવાય આપણે ગ્રાહક સુરક્ષામાં કયા કયા પ્રકારની ફરિયાદ દાખલ કરી શકાય છે? તો વીમા, ઇન્સ્યોરન્સ, પાક વીમા અને તબીબી સારવારમાં બેદરકારી, ઓનલાઈન ખરીદીમાં છેતરપિંડી, રેલવે લાઇન સર્વિસ ખામી, banking, non banking finance service ખામી, રિયલ એસ્ટેટ સર્વિસ ખામી, ઇલેક્ટ્રિસિટી સર્વિસની ખામી, વસ્તુની ગુણવત્તામાં રહેલી ખામી, ટેલિકોમ્યુનિકેશન સર્વિસની ખામી, ટુરિઝમ સર્વિસની ખામી, પોસ્ટ ઓફિસ સર્વિસ ખામી અને આ પ્રકારની અન્ય સર્વિસો બાબતે. ગ્રાહક સુરક્ષા કમિશન ફરિયાદ નોંધવામાં કઈ કઈ દાદ મેળવી શકાય છે? તો માલ બદલી આપવો, માલ અથવા સેવાની ચૂકવેલ કિંમત પાછી મેળવી, ઈજાના નુકસાન વળતર મેળવવું, સેવામાં રહેલી ઉણપ અને ખામી દૂર કરાવી, જોખમ માલને વેચાણમાંથી પાછો મેળવી, ઉત્પાદક વેપારીને હુકમ કરાવો, પક્ષકારને પૂરતું વળતર અપાવી, યોગ્ય કેસમાં વચગાળાની રાહત અપાવી, ગેરમાર્ગે દોરીની જાહેરાત સમયે સાચી જાહેરાત અપાવી. ગ્રાહક તકરાર નિવારણ આયોગમાં હુકમથી કોઈ પક્ષકાર વ્યથિત હોય તો 30 દિવસમાં અપીલ કરવાની હોય. અને કાયદાના લગતા માહિતી અને વિડીયો જોવા માટે આપણે આ યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ અને શેર કરવા નમ્ર વિનંતી.